તો તાપીથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તાપીમાં સોલાર પાવર પ્લાન્ટ પાસે ડ્રાઈવરને કરંટ લાગવાની ઘટના સામે આવી છે કે જ્યાં મહત્વના સમાચાર તાપીથી, તાપીમાં સોલાર પાવર પ્લાન્ટ પાસે ડ્રાઈવરને કરંટ લાગવાની ઘટના બની છે. ત્યારે નિઝરસીમમાં ટ્રક ડ્રાઈવર જગદીશ દુબેનું આ ઘટનામાં કરુણ મોત નીપજ્યું છે. ત્યારે નિઝરથી વેલદા જતા આવેલા ખેતરમાં આ ઘટના બની હતી, જ્યાં સોલાર પાવર પ્લાન્ટનો સામાન ખાલી કરવા આવ્યા હતા ત્યારે તાડપત્રી ખોલવા જતા 11 કેવી લાઇનને અડી જતા આ બનાવ બન્યો હતો, જેમાં કરુણ મોત નીપજ્યું છે. તો કહી શકાય મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં જે તાપીથી મહત્વના સમાચાર, તાપીમાં જે સોલાર પાવર પ્લાન્ટ પાસે ડ્રાઈવરને કરંટ લાગવાની ઘટના બની છે. નિઝરસીમમાં ટ્રક ડ્રાઈવર જગદીશ દુબેનું આ ઘટનામાં મોત નીપજ્યું છે. ત્યારે નિઝરથી વેલદા જતા ખેતર પાસે આ ઘટના બની હતી અને જ્યાં સોલાર પાવર પ્લાન્ટનો સામાન ખાલી કરવા જતા બનાવ બન્યો હતો કે જ્યાં સોલાર પાવર પ્લાન્ટનો જે સામાન છે એ ખાલી કરવા જઈ રહ્યા હતા તે દરમિયાન આ ઘટના બની હતી. ત્યારે તાડપત્રી ખોલવા જતા 11 કેવી લાઇનને હાથ અડી ગયો હતો અને પરિણામે વીજ શોક લાગતા કરુણ મોત નીપજ્યું.